અંકલેશ્વર તાલુકાના અવાદર ગામે વાછરડીનો શિકાર કરનાર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. 2 દિવસ પૂર્વે દીપડાએ ગામના એક ડેરી ફાર્મ પર હુમલો કરી ત્રણ વાછરડીઓ પર હુમલો કર્યો હતો, જેમાં એક વાછરડીનો શિકાર થયો હતો, જ્યારે અન્ય બે પશુઓ ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે ગામમાં ભયનો માહોલ ફેલાયો હતો. ગ્રામજનોની રજૂઆત બાદ અંકલેશ્વર વન વિભાગની ટીમે સ્થળ પર પાંજરું ગોઠવી દેખરેખ વધારી હતી. સતત મોનિટરિંગ બાદ દીપડો પાંજરામાં પુરાયો હતો. દીપડો પકડાતા મોટી સંખ્યામાં ગ્રામજનો સ્થળ પર એકત્ર થયા હતા અને વન વિભાગને જાણ કરતા વન વિભાગનો સ્ટાફ સ્થળ ઉપર આવી પહોંચી પાંજરે પુરાયેલા દીપડાને અંકલેશ્વરની શાલીમાર નર્સરી ખાતે લાવી તબીબી તપાસ બાદ સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
નમસ્કાર, હું બીયુ મોપ, સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વર, વન વિભાગ ભરૂચ. ગતરોજ કાંતિભાઈ પટેલ, ગામ અવાદર ના ખેતરમાં વન્ય પ્રાણી દીપડા દ્વારા એક વાછરડીનું મારણ કરેલ તેમજ એક વાછરડીને ઇજાગ્રસ્ત કરેલ, તો તેવી અરજ અમને મળેલી અને તે ફરિયાદના આધારે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ તથા ડીવી ડામોર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી અંકલેશ્વરના માર્ગદર્શન હેઠળ અમે તાત્કાલિક તે સ્થળે પિંજરું ગોઠવેલ હતું અને તે વિસ્તારમાં પારડી, પીપરોડ અને અવાદર વિસ્તારમાં અમે પિંજરા ગોઠવેલા જ છે આગળ પણ અને હાલમાં પણ ત્યાં પિંજરા ગોઠવેલા ઉપલબ્ધ જ છે. પારડી પીપરોડ ગામના સરપંચની પણ અગાઉ અમને ફરિયાદ મળેલ કે આ ગામમાં સતત દીપડો આંટાફેરા મારે છે, તેથી ગામ લોકોમાં ભયનો માહોલ હોય, તો તે અનુસંધાને અમે ત્યાં પિંજરા ગોઠવી અને જે દીપડાને ટ્રેપ કરવાની અને તેને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરેલ હતી. તો તેના અનુસંધાને ગતરોજ રાત્રિના 9 કલાકે દીપડો, વન્ય પ્રાણી દીપડો પિંજરે સુરક્ષિત રીતે પુરાયેલ છે. તો તેની આગળની કાર્યવાહી મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચના માર્ગદર્શન હેઠળ તબીબી ચકાસણી સહિતની આગળની ધોરણસરની કાર્યવાહી હાલ હાથ ધરેલ છે.